વાંકાનેરનો જીવાદોરી સમાન મચ્છુ ડેમ નંબર 1 આજે અત્યારે 5 ફૂટેથી ઓવરફ્લો થઈ રહ્યો છે, ત્યારે વાંકાનેરમાંથી પસાર થતી મચ્છુ નદી બંને કાંઠે ગાંડીતુર વહી રહી છે. જે આપ રેલવેના બ્રિજ અને નેશનલ હાઈવેના બ્રિજ બંને અડધા અડધા બોલે જઈ રહી છે અને બંને કાંઠે જો હું આપને બતાવું છું, બંને કાંઠે મચ્છુ નદી અત્યારે જઈ રહી છે. એની ખાસ ભાટી ટીવીના દર્શકો માટે અત્યારે ડ્રોનથી મેં કેપ્ચરિંગ કરી અને અમારા ભાટી ટીવીના દર્શકોને ચાલુ વરસાદે મેં ડ્રોનથી મેં તસવીરો અને વિડીયોગ્રાફી કરી છે, જે આપને જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ખરેખર અત્યારે એક સરસ મજાની એક ડ્રોન દ્વારા આ તસવીર લેવામાં આવી છે, જે આપ જોઈ રહ્યા છો કે ના ખરેખર વાંકાનેરમાંથી કેટલા બોલે પાણી જઈ રહ્યું છે. જો એને હું આપને બતાવું છું, અડધો અર્ધ પાણી જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો અડધો અર્ધ. આવું 79 એટલે 1979માં જ્યારે મચ્છુ ડેમ નંબર 2 તૂટ્યો હતો અને મોરબી તણાણું હતું, એવી પરિસ્થિતિ અત્યારે વાંકાનેરમાં સર્જાણી છે. આપ જોઈ રહ્યા છો અત્યારે ડ્રોનથી હું લઈ રહ્યો છું તસવીર અને વાંકાનેરમાંથી અત્યારે જે નાલાઓના અડધા અડધા નાલા સુધી પાણી જઈ રહ્યું છે, એની ડ્રોન દ્વારા ભાટી ટીવીના દર્શકોને હું બતાવી રહ્યો છું કે વાંકાનેરમાં અત્યારે ખૂબ જ પાણી જઈ રહ્યું છે અને ગાંડીતુર મચ્છુ વહી રહી છે. એ ચાલુ વરસાદે ડ્રોન દ્વારા મેં તસવીરો કેપ્ચર કરી અને આપને બતાવી રહ્યો છું. જે આ તમને રેલવેનો બ્રિજ અને નેશનલ હાઈવેનો બ્રિજ બંનેમાંથી પાણી અત્યારે અડધો અડધો બ્રિજમાં જઈ રહ્યું છે, એની અને વાંકાનેર સિટીની તસવીર આપને બતાવી રહ્યો છું. જો આપ જોઈ શકો છો, આ 300 ફૂટની હાઇટેથી હું આ ડ્રોન દ્વારા અત્યારે ભાટી એન્ડ કેપ્ચર કરી અને ભાટી ટીવીના દર્શકોને અત્યારે પ્રથમ વખત આ તસવીરો, આ વિડીયોગ્રાફી બતાવી અને ભાટી ટીવીના દર્શકોને બતાવું છું કે વાંકાનેરમાંથી મચ્છુ નદી કેટલું પાણી જઈ રહ્યું છે. એની અત્યારે 4 વાગ્યે લીધેલી ડ્રોન દ્વારા વિડીયોગ્રાફી હું આપને બતાવી રહ્યો છું અને તમે જોઈ રહ્યા છો કે ના ખરેખર ડ્રોનથી અત્યારે કેટલું બધું હાઇટથી મેં આ તસવીરો લીધી છે, એ પણ મેં આપને બતાવવાનો પ્રયાસ કર્યો છે. કારણ કે ભાટી ટીવીના દર્શકોને પ્રથમ વખત જ વિડીયો દ્વારા હું આ આપને બતાવી રહ્યો છું કે મચ્છુ નદી અત્યારે વાંકાનેરમાંથી પસાર થાય છે અને કેટલું પાણી જાય છે, એ મેં તમને 4 વાગ્યેનો છેલ્લો ડ્રોન શોટ હું આપને બતાવી રહ્યો છું. અને આપ જોઈ રહ્યા છો કે ના ખરેખર અત્યારે જોવા કેટલું પાણી નીચે ડ્રોન રાખીને હું બતાવું છું. જો અત્યારે ગાંડીતુર અત્યારે જઈ રહી છે મચ્છુ નદી અને બંને કાંઠે અત્યારે પાણી જઈ રહ્યા છે. હજી ઓવરફ્લો થવાની શક્યતાઓ વધારે છે, પાણી પણ વધુ આવવાની શક્યતા છે. ત્યારે વાંકાનેરવાસીઓને નમ્ર અપીલ છે ભાટી ટીવી દ્વારા કે આપ કોઈ પણ મચ્છુ નદીના આર પાર કે આજુબાજુમાં ક્યાંય જશો નહીં, કારણ કે અત્યારે પાણી વધવાની શક્યતાઓ છે. એટલે આપ ઘરે જ રહેજો, કારણ કે બહાર જવાની કોઈ અત્યારે જરૂરત નથી એવી સરકાર દ્વારા પણ વિનંતી કરવામાં આવી છે. અને ભાટી ટીવી પણ આપને બધાને વિનંતી કરે છે કે આપ અત્યારે કોઈ પણ ઘરની બહાર જવાની કોશિશ કરતા નહીં, કારણ કે અત્યારે જે પાણી વહી રહ્યું છે તે અત્યારે વાંકાનેરની અંદરમાં ગમે ત્યારે ગમે તેટલું પાણી વધવાની શક્યતાઓ છે. એટલે કોઈ પણ વાંકાનેરના નગરજનો કે કોઈ પણ આજુબાજુના ગામડાના વાસીઓ, કારણ કે આપ જોઈ રહ્યા છો કે અત્યારે મચ્છુ નદી ગાંડીતુર વહી રહી છે અને એના હું આપને લાઈવ અત્યારે હું આપને દ્રશ્યો અત્યારે હું કલાક પહેલાના બતાવું છું કે આપ જોઈ રહ્યા છો કે મચ્છુ નદી અંદરમાં કેટલું પાણી જઈ રહ્યું છે.
મિત્રો, મચ્છુ નદી આ વાંકાનેર સિટી આપને હું બતાવી રહ્યો છું.
એ અત્યારે ભાટી ટીવીના દર્શકોને પ્રથમ વખત હું આ બતાવી રહ્યો છું ડ્રોનથી અને નીચેથી પણ હું આપને બતાવું છું કે કેટલું રુદ્ર સ્વરૂપ છે.
અને આખું આજે
ગાંડીતુર અત્યારે મચ્છુ જઈ રહી છે અને વાંકાનેર શહેરમાંથી અત્યારે પાણી અત્યારે બેફામ જઈ રહ્યું છે અને ગાંડીતુર મચ્છુ નદી આપ જોઈ રહ્યા છો કે કેટલું પાણી એમાંથી વહી રહ્યું છે. તો તમામ ભાટી ટીવીના દર્શકોને વિનંતી છે કે આપ કોઈ અત્યારે ઘરની બહાર નહીં નીકળતા, કારણ કે અત્યારે કોઈ ફજત પાડે કે મેળામાં જવાની ક્યાંય જરૂર નથી. ઘરે જ અત્યારે રહેવાની જરૂર છે, કારણ કે પાણીનો વરસાદ હજી પણ 2-3 દિવસ આવવાની શક્યતાઓ ખૂબ જ છે. એટલે કોઈ પણ જે ભાટી ટીવીના દર્શકો છે એને નમ્ર અપીલ છે કે કોઈ બહાર નહીં નીકળતા અને ઘરે જ રહે એવી નમ્ર અપીલ છે.
પાણી અત્યારે કાંઠે અત્યારે મચ્છુ નદી જઈ રહી છે વાંકાનેરમાંથી.